ભિલોડા તાલુકાની ગંભીરપુરા પ્રાથમિક શાળામાં સ્પેલિંગ લખવાની સ્પર્ધાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ગંભીરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી શારદાબેન ભગોરાએ આજુબાજુની છ શાળાના કુલ 36 બાળકો ધોરણ 3થી 8માં અભ્યાસ કરતા એકત્ર કર્યા હતા અને 3થી 5, 6થી 8 બે વિભાગમાં 20 મિનિટમાં વધારેમાં વધારે સ્પેલિંગ લખવાની સ્પર્ધાનું આયોજન કરેલ, જેમાં ઉપસ્થિત ખાસ ડૉક્ટર બી કે ડામોર, નિવૃત્ત આચાર્ય, આદિવાસી આર્ટ્સ કોલેજ ભિલોડા, શ્રીમતી શર્મિલાબેન કટારા, આદિવાસી એકતા મંચ ભિલોડા ઉપપ્રમુખ અને એકતા પરિષદ ગુજરાત રાજ્યના અધ્યક્ષ પીજે અસારી, મહામંત્રી, સમસ્ત આદિવાસી સમાજ, શાળા પરિવાર તેમજ બહારની શાળાના શિક્ષકગણ, વાલીઓ અને બાળકોની હાજરીમાં આ સમારંભનું આયોજન કરેલ. તેમજ ધોરણ 3થી 5માં વધારે શબ્દો લખનાર વિદ્યાર્થી 370 શબ્દો વિવેક, ગંભીરપુરા શાળા, પ્રિન્સ અસારી, બાવળિયા પાલ, 289 શબ્દો તન્વી મોડિયા, ગંભીરપુરા શાળા, તેમજ ધોરણ 3થી 5માં 214 શબ્દો દર્શના રોત, કણાદેર શાળા, 205 શબ્દો દર્શના પારગી, માકરોડા શાળા, 184 શબ્દો હિલી ખરાડી, ભિલોડા શાળા તેમજ ઉપરોક્ત વિજેતા વિદ્યાર્થીઓને ઇનામથી નવાજવામાં આવ્યા હતા. શારદાબેન ભગોરા કેટલાય સમયથી આ ભગીરથ કાર્ય કરી રહ્યા હોવાથી સમાજ તેમના કાર્યને આવકારી અભિનંદન પાઠવે છે. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.